લાગ્યું કે હજી વિડીયો નથી કર્યો, ડાયરેક્ટ ઓનલાઈન માતા વળગી જાય, કેવી રીતના વળગે મને એમ કહો. વગર વગર વિડીયો કર્યા કશું આપણે એમના વિશે કંઈ કીધું નહીં, ખાલી સવાલ પૂછ્યો છે ગબ્બરભાઈ શું કારણે બ્લોક કર્યા, એટલું પૂછવામાં માતા વળગી જાય.
લાઈટ ચાલુ રહ્યો.
ભાઈચારા ઓન ટોપ, બરાબર. આપણે એક વિડીયો સ્પેશિયલ કરીશું છ તારીખે, આપણે હરિભા ચાનું પૂરેપૂરું સમર્થન કરવાનું છે, બરાબર. અને બીજું કે ભાઈ આપણે બ્લોક કરવાનું કારણ હશે કે એમના જોડે પૈસા હશે, ગાડીઓ છે, બરાબર, ફોલોવર હશે ભાઈ, આપણે ગરીબ, આપણે એમના આગળ વેલ્યુ નહીં હોય, બરાબર, બીજું કંઈ નહીં ભાઈ. ખોટું આપણે એ લાગ્યું છે કે ભાઈ આટલો બધો આપણે સપોર્ટ કર્યો અને આપણે આવું જોવાનું થાય એમ. બોલો.
સમાજ માટે મરી જવાનો ભાઈ.
અરે ભાઈ સમાજ આપણા માટે થોડી મરી જાય યાર, આપણે મરી જઈએ છીએ.
ના ના, આપડે સમાજ સમાજ માટે આપડે મરી જવાનું ભાઈ.
હા આપણે મરી જવાનું ભાઈ. સાઈડમાં આપણે શું પેલો શું કહેવાય,
જો આપડે ભાઈ ઓળખો.
ના ના હાથ ધોવાનો પેલો હાબુ આવે ને, હાદુ હાબુ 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 પતી જાય એટલે એ હાબુ ભૂલી જવાનો, અડધો કસી જાય એટલે નવો લાવવાનો.
હા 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 હા, રેડી રેડી, એ હાબુ પટી જાય એટલે પટી જવાનું. પણ હા ભાઈ ઓળખો.
હા પટી જવાનો, બીજો લાવવાનો, બીજું કઈ નહીં.
હાબુ રહ્યો ને, હાબુ રહ્યો તો હારો ઓરિજિનલ.
ના ઓળખો ને. અરે લખનભાઈ રિક્વેસ્ટ મારતો આ તો લાઈવમાં બધું ઘણું બધું જોઈન છે એટલે કોઈ જલ્દી આવતું નહીં કોઈ.
ઓરિજિનલ લાવો એટલે પટાઈ ભાઈ. ના ભાઈ,
હા
એટલે આપડે હાબુ હારો લાવવાનો એટલે પટી જાય. અશ્વિનભાઈ રજવાડી બોલે મારી જાય, કોઈ વાંધો નહીં.
પતી ગયો ભાઈ.
અને
અરે એમ નહીં અશ્વિનલાલ, અશ્વિનલાલ મારી વાત તો સાંભળો, હું તમને લાઈવ પ્રૂફ બતાવું યાર. હજી મેં કઈ વિડીયો નહીં બનાવ્યો, મેં બોલ્યું નથી, બરાબર.
બોલો બોલો બોલો. કોઈ કોઈ વિરુદ્ધ, કોઈ તમારો વિરુદ્ધ કરતો?
ના ના મારી વાત તો સાંભળો, મારી વાત સાંભળો.
હા,
હું હજી કઈ બોલ્યો નહીં, કઈ લખ્યું નહીં કઈના વિરોધમાં. અને આ જો આ ઓનલાઈન માતા આવવા મળી જો,
ક્યાં?
કોઈ કોઈ વિરુદ્ધ ભાઈ ભાઈ
આ તો આ જુઓ, પણ જુઓ ખાલી ખોટા કે વિરોધ કરશો નહીં, અખત માનું પરિણામ ભોગવવા તૈયાર રહેજો.
શું ખોટા વિરોધ? ખોટા ના, કોઈ વાંધો નહીં. તમે તો કોઈ તમારો વિરોધ કરે ભાઈ.
પણ એમ નથી કહેતો, એમ નથી કહેતો ભાઈ, એમ નહીં, કશું કીધા વગર માતા આવી જાય.
કોઈ ના ના કોઈ વિરોધ કરે તમારો, હું બેઠો ભાઈ તમારા માટે, હું તમારા માટે બેઠો હું.
એમ નથી હું કહેતો કે ભાઈ આપણે ખોટું આપણે કશું કઈ કહીએ ના તો માતા વળગી જાય. હું એમ કહું કશું આપણે ચલો ભાઈ અમે સવાલ પૂછો તમે બ્લોક કર્યા કેમ કર્યા, અને સવાલ ના પૂછો તમે અડધી રાતે તમને સપોર્ટ કર્યો હોય.
એ કળિયુગ આયો, કળિયુગ આયો, કોઈ માતા છે જ નહીં
ભલી થાય ભાઈ ભલી.
ભાઈ. એક કોઈ એમ કહેતા કે માતા વળગે તો મને એવું લાગે કે મન ખાલી ધૂણે નાખે, આ લાઈવમાં ધૂણાવે કો તમારે કોઈ સાચી માતા હોય તો મન મન બે ભાઈ ધૂણાવે.
ના ના આપણે એવું નથી, આપણે અહીંયા માતાની સન્માન રિસ્પેક્ટ કરે, પણ આવું ના હોય યાર. હાવ આવું એમ.
પણ એક વાત કહું, કળિયુગ છે ભાઈ, કળિયુગ છે.
કોઈ માતા છે જ નહીં આ દુનિયામાં.
કોઈ એમ કહેતો કે એ એ આપડે આપડે માનતા જ નહીં માતા.
આપણે નહીં માનતા માતા એ તમને ધૂળાવે.
પક્કા ભાઈ, પક્કા ભાઈ,
હા
લખનભાઈ, લખનભાઈ આપડે કલાકાર, જય માતાજી.
ચલો અશ્વિનજી
નવા વર્ષના રામ રામ, હેપી
આપડે લખનભાઈ આપડે સમાજમાં તો અડધી રાતે મળી જવાનું, પણ કોઈ સમાજ નો એમ તો
બધા ભલા જય જયકાર
લખનભાઈ મજામાં?
નેટ કપાય લખનજી.
બરોબર.
એકદમ.
નેટ કપા તો હું એક જીબી કરી નાખું.
મુકેશ ઠાકોર ભાભર થી, ઠાકોર સેના, જય માતાજી હો ભાઈ. બસ જોતા રહેજો ખાલી બતાવું.
એ મસ્તી ના કર, ચાલે.
ભાઈ પક્કા ભાઈ,
લખનજી વકનજી લગન આપડે કઈ કીધા વગર માતા આવી જાય એમ કહું.
એ એક કોમેન્ટ આવી, વિરોધ કરે એનો તો કાયદેસર વિરોધ કરવાનો, અને ગબ્બર ને તો
ના ના આપણે ભાઈ સમાજનો વ્યક્તિ આપણાથી વિરોધ ન થાય, બરોબર?
એ તો ના વિરોધ કરવાનો કાયદેસર વિરોધ કરવાનો, અને ગબ્બર ને તો ડોફા તારા ડોફા તારા એ
આપણા સમાજનો, મારી વાત સાંભળો, આપણા સમાજનો વ્યક્તિ આવે આપણામાં ખુશ હોય. ના ના એવું નહીં ભાઈ, નેગેટિવ નહીં લખવાનું કોઈના વિશે.
ના એને કહી દેવાનું, કોઈ કોમેન્ટ કરે ગબ્બર ઠાકોર વિશે એટલે કહેવાનું કે અમને કોઈ જે ભાઈ છે ખબર નહીં, હું સ્ક્રોલ પાડું ભાઈ અજયને કોમેન્ટ કરી એનો.
પણ એમ નથી કહેતો, મને આ બહુ અજીબ લાગ્યું એમ કે કશું બોલ્યા વગર માતા વળગે એમ ઓનલાઈન.
ના ના એમાં ઓહો આપડે સિંગર આપડે સંજયભાઈ ને એડ કરો ને, જે સંજયભાઈ રાયકા, સંજયભાઈ રાયકા ને એડ કરો.
લખનજી મારું હારું મારે હટી ગયું, બ્લોક ભલે કરે આપણને.
પ્રકાશભાઈ સિંગર
લખનજી કો બે શબ્દ કો, લખનજી કો,
મારો ફૂલ સપોર્ટ હંમેશા માટે આપો.
પ્રકાશભાઈ, પ્રકાશભાઈ,
લખનજી કો કો લખનજી લખનજી કો કે ઉભા રહો પછી એડ કરો.
મારા તમારા વિશે કોઈ શબ્દો બોલવાના હોય તમારે સમજી જવાનું હોય.
ના ના કહો તો ખરા.
પ્રકાશભાઈ
સમાજના સમાજની અંદર જે પણ સારા સારા યુવાનો સમાજ માટે જે કામ કરે છે એના માટે લખન ઠાકોર બેઠો છે.
શું પણ
બાકી બધી ચિંતા ના કરવાની હોય.
લખનજી, મારી વાત સાંભળો.
હમ બોલો બોલો.
છ તારીખે
મળીએ જોરદાર.
છ તારીખે એસપી હિન્દુસ્તાનીને આ મારા તરફથી, એના તરફથી તમને પર્સનલ આમંત્રણ અલાવું. આપણે હરિભાને ચાનું પૂરેપૂરું સમર્થન કરવાનું છે. શા માટે કે ગરીબોનું વૃદ્ધાશ્રમ બને છે, અમને આપણે મદદ કરીએ ગરીબો માટે.
સમાજનું કોઈ પણ યુવાન હોય, સમાજનું કોઈ પણ સંગઠન હોય, લખન ઠાકોરનો હંમેશા સપોર્ટ છે અને હંમેશા રહેશે.
ના ના, એમ નથી કહેતો. શું કીધું?
તમારી વાતમાં, તમારી કોઈ વાતમાં ના હોય
છ તારીખે આપણે પાંચસો યુવાનો જઈશું અમે, એક નહીં પાંચસો યુવાનો જઈશું.
ના ના, એસપી હિન્દુસ્તાન ટીમને સપોર્ટ કરીએ, આપણે ગબ્બર ઠાકોર ને સપોર્ટ કરીએ, બધાને સપોર્ટ કરીએ. પણ અમુક કોઈ વાતમાં, સમાજની વાતમાં ખોટા વિરોધ ના કરશો, અને વિરોધ કરશે તો આપણે બેઠા.
ના કર.
ના ના, આપણે વિરોધ નથી ભાઈ, વિરોધ નથી, પણ યાર વગર આ તો બધું જવા જવા કરો.
અમુક કેવું હે.
મારું જલ્દી મારું મારું જલ્દી સોંગ આવશે, પ્રકાશ છે એવી હસ્તી ના હોય એની મસ્તી.
ના ના, ગબ્બર ભાઈ માટે ભાઈ મારે તો આજે સન્માન છે, કાલે હતું, મારા માટે તો હીરો છે.
પ્રકાશભાઈ, પ્રકાશભાઈ, પ્રકાશભાઈ,
બરાબર લખનજી? હા,
જલ્દી સોંગ આવશે, પ્રકાશ છે એવી હસ્તી ના હોય એની
હા સંજયભાઈ સિંગર, મજા મજા ભાઈ. સંજયભાઈ રાયકા મજા.
પ્રકાશભાઈ,
હોવે હોવે.
જલ્દી સોંગ આવશે, પ્રકાશ છે એવી હસ્તી ના હોય એની મસ્તી.
હા હા, રેડી લખનભાઈ, રેડી રેડી. આપડે ભાઈ છે એક સિંગર હે, પણ ભાઈ ને એડ કરો આપડે સંજય રાયકા.
ચિંતા નહીં કરવાની. મળીએ મળીએ, ચલો હો ને, અમારે બજારમાં જવું એટલે હવે.
અરે નથી, આપણા સમાજ લેવલ નો મુદ્દો છે, બધું બધું ઊંધું વાત છે હમણે.
હા લખનભાઈ, રેડી રેડી. અને ગબ્બર શું લખ્યું બીજું કોઈ? ગબ્બર ને જયારે સપોર્ટ નહીં થાય તો સોરી. હા કોઈ વાંધો નહીં, સોરી. પ્રકાશભાઈ, આપડે સંજયભાઈ રાયકા સિંગર ને એડ કરો.
ના ના ભાઈ, ગબ્બર ભાઈ ને આપણો પૂરેપૂરો સપોર્ટ. ચમ શેનો આપણે ચમ આપણો સમાજનો દીકરો છે, ચમ સપોર્ટ ના કરીએ
ઓકે ઓકે. અને આપડે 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 સિંગર હે રાયકા, સંજયભાઈ રાયકા, એમને એડ કરો ભાઈ.
ભાઈ? નથી આઈડી આવતી યાર, પાંચ આઈડી બતાવે છે,
સંજયભાઈ, આપડે સંજયભાઈ રાયકા એડ થો. આપડે સિંગર હે ભાઈ, થારાના હે.
પાંચ આઈડી બતાવે છે. પેલો મેન આઈડી આ મોબાઈલ માં ચાલુ હ, આ ખાલી લાઈક કરવા જોઈન કરી હ.
આ ટોળો હું પાડું.
Okay ready ready. ચો તો ચો ભાઈ, મોટા ભાઈ ચો તમે
દિયોદર દિયોદર.
દિવસ આપડે ઓય હોટલ લે, આપડે ભાઈ ની હોટલ લે હોમ ને
હોવા,
ભાવન બધા ભેગા ભાવ ચો હે
ભાવાની બધા અમદાવાદ જા.
અમદાવાદ જેમ ને. રેડે રેડે. હું ભાઈ હમણાં તમને ખબર તો શું બારસો રૂપિયા ડખો છે તાનો.
હે
હું હમણાં એક મેટ્રો સુતાના બાર છું ભાઈ. મેં તમારે લાઈવ જોયું, હું કે ભાઈ લાઈવ એટલે મૂકી એડ થવું મૂકી.
ના ના, સરસ.
જય માતા, જય માતાજી.
બીજું કહો.
જય સંજયભાઈ, સંજયભાઈ સિંગર હે આપડા ભાઈ, થરાના હે, રાયકા હે, રબારી હે ભાઈ હે આપડા થરાના બાજુના.
ઓળખો મારી દે.
ઓળખો એમ, રેડી રેડી. એમણે જય માતાજી લખેલા છે, આના ભાઈને એડ કરો, થોડાક ફેમસ કરીએ એમ.
કોઈ રિક્વેસ્ટ મિલે તો એડ કરો.
હા ભાઈ, ચાલો ચાલો. હા.
હા હા ભાઈ, હિતુ ઠાકોર ને પ્રકાશભાઈ ઠાકોર વડા.
પ્રકાશ બોલો. ફરાથી.
જય માતાજી ભાઈ, મજા મજા.
વિરોધ છે, વિરોધ શું કરે યાર વિરોધ?
લો ભાઈ તું.